રામ લખનની જોડી આપણી, હે રામ લખનની જોડી કે જગમાં કોઈ શકે ના તોડે.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમને આપ સૌ જાણતા હશો અને તેમની મહેનતનું ફળ ફળ્યું હોય તેવું હવે લાગી રહ્યું છે, કારણ કે એસબી હિન્દુસ્તાનની ટીમે આજે ઉદ્ઘાટન કર્યું છે એક શોપનું. તો તેનો સંપૂર્ણ વિડીયો આપણે આગળ તમને બતાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એસબી હિન્દુસ્તાનની ટીમમાં જે શોપનું ઉદ્ઘાટન હતું તેમાં કેટલું પબ્લિક આવી રહ્યું છે. અને તમને જો સારું લાગ્યું હોય વિડીયો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને એસબી હિન્દુસ્તાનીને સપોર્ટ જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.